મંદિરે આવી ગયા છે મિત્રો, ગેટ પાસે. અને આજનું ટ્રાફિક જોઈ શકો, રોજ કરતા ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો. તો ધીમે ધીમે અંદર જઈશું અને બાપાના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજનું ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો રોજ કરતા. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે આગળ જઈશું અને બાપાના દર્શન કરાવીશું. સીતારામ સીતારામ. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ અને દર્શન કરાવીએ. ચાલો મિત્રો, તો કાળ ભૈરવ દાદા આવી ગયા છે મિત્રો, કાળ ભૈરવના લાઈવ દર્શન. કામિનીબેન જોશી બાપા સીતારામ. તો આજના કાળ ભૈરવ દાદાના લાઈવ દર્શન. ધીમે ધીમે આગળ જઈએ અને આજનું ટ્રાફિક તમે જોઈ શકો કે પૂનમ હોવાથી ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો. તો ધીમે ધીમે જઈએ અને આગળ બાપાના દર્શન કરાવીએ. ગાંધી મંદિરના દર્શન કરાવીશું મિત્રો પહેલા. તો લાઈવમાં બન્યા રહેજો. ગાંધી મંદિર તરફ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો, જોઈ શકો ગાંધી મંદિરના લાઈવ દર્શન. કામિનીબેન જોશી Radhe Radhe, જય શ્રી રામ. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ. ગાંધી મંદિરના લાઈવ દર્શન નવા મિત્રોને જણાવો. ગૌરવભાઈ બાપા સીતારામ. નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારના આઠ વાગે અને સાંજે આઠ વાગે બાપાના લાઈવ દર્શન કરીએ છીએ.
હા બતુ બગદાણા.
અનિલ ઠોકર બાપા સીતારામભાઈ.
રાવતભાઈ બાપા સીતારામ. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન મિત્રો. અને પૂનમ હોવાથી આજે ટ્રાફિક પણ ખૂબ વધારે છે મિત્રો. દર્શન કરવામાં જોઈ શકો કે ખૂબ વધારે ટ્રાફિક છે જોવા મળે છે રોજ કરતાં. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો તમે આજના. બાબા સીતારામ જ્યોતિષ. હા, ભક્તિરામ હતું ભાઈ, ગૌરવભાઈ, બાપાનું સાચું નામ છે ભક્તિરામ હતું. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. તો નવા મિત્રોને જણાવો કે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. નવા મિત્રોને જણાવો કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો તમે મિત્રો. આપણે બાપાના નવા સ્ટેટસ અને નવા વીડિયો પણ મૂકીએ છીએ. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન નવા મિત્રોને જણાવો કે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ બાપાના. નવા સ્ટેટસ અને નવા વીડિયો પણ બાપાના મૂકીએ છીએ મિત્રો. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન પૂનમના, અને આજે પૂનમ હોવાથી ટ્રાફિક પણ ખૂબ વધારે છે મિત્રો. ચાલો મિત્રો, તો હવે સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો.
અહીંયા ધ્યાન રાખવાનું, સીધા હાલો પેલા.
તમે મિત્રો જોઈ શકો કે આજે પૂનમ હોવાથી ટ્રાફિક ખૂબ વધારે છે. દર્શન કરવામાં પણ ખૂબ વધારે લાઈન છે મિત્રો.
ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના દર્શન કરાવશું ધીમે ધીમે આગળ જઈએ. આજે દર્શન કરવામાં ખૂબ જ મોટી લાઈન જોવા મળે છે મિત્રો. જોઈ શકો કે રોજ કરતાં વધારે ટ્રાફિક છે મિત્રો. દર્શન કરવામાં ખૂબ મોટી લાઈન છે મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ, તો લાઈનમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, તો અત્યારે સમાધિ મંદિરે આવી ગયા છે. સમાધિ મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. ચિમનભાઈ બારૈયા, બાપસ્તરામભાઈ. તો નવા મિત્રો જે છે એને જણાવો કે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. બાપાના નવા વીડિયો અને નવા સ્ટેટસ પણ મૂકીએ છીએ. તો આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વીડિયો ગમતો તો લાઈક કરી શકો છો મિત્રો. ફરી નવા મિત્રોને જણાવો કે ચેનલ પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન થઈ શકે. બાપાના નવા વીડિયો મૂકીએ છીએ, નવા સ્ટેટસ મૂકીએ છીએ મિત્રો. અને વીડિયો ગમતો તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા લોકોને પણ શેર કરી શકો છો મિત્રો. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના. અહીંયાથી આપણે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના આપણે દર્શન કરાવીએ. ગૌરવભાઈ પછી આપણે છે એ ફેસ બતાવશું મોનિટાઈઝ થઈ પછી.
હવે અત્યારે જે દર્શનાર્થી બહેનો ભાઈઓ પધારે છે, વિનંતી, દર્શન કરી અને પ્રસાદ લેવા માટે બધાને આજના ભોજનશાળામાં દરેક મહેમાનો દર્શન કરી અને પ્રસાદ લેવા માટે બધા બાપા સીતારામ.
ચાલો મિત્રો, તો ધીમે ધીમે છે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો. હા ભાઈ, આજે બાપાની મૂર્તિના દર્શન કરાવીએ બરાબર, તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. ચાલો તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ધ્યાન મંદિરમાં પણ તમે જોઈ શકો કેટલી ટ્રાફિક છે. રોજ કરતાં ખૂબ જ વધારે ટ્રાફિક જોવા મળે છે મિત્રો.
તો આ છે ધ્યાન મંદિરના લાઈવ દર્શન, જોઈ શકો. અને ટ્રાફિક પણ ખૂબ વધારે છે પૂનમ હોવાથી મિત્રો. તો આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. અને નવા મિત્રોને જણાવું કે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, નજીકથી દર્શન કરાવીએ અને વડમાં પણ દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. હા, બધા નવા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે, તો નવા મિત્રોને જણાવું કે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. અહીં મિત્રો વડમાં ધ્યાનથી જોઈશો, તમને બાપાના લાઈવ દર્શન થશે. હા ભાઈ હા, અહીંયા ધ્યાનથી જોઈશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું વ્યવસ્થિત હશે. અહીંયા કોઈક હાર પણ લગાવી દીધો છે અને તિલક પણ કરી દીધું છે બાપાને. જોઈ શકો મિત્રો કે આજના વડની અંદર બાપાના લાઈવ દર્શન. અને નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજે આપણે સવારે આઠ વાગ્યા અને સાંજે આઠ વાગ્યા લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. ચાલો મિત્રો, તો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજનો ટ્રાફિક જોઈ શકો મિત્રો કે પૂનમ હોવાથી આજે ખૂબ વધારે ટ્રાફિક છે. રોજ કરતાં ટ્રાફિક ખૂબ વધારે જોવા મળે છે મિત્રો. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે રોજ કરતાં. તો ધીમે ધીમે આપણે ગાદી મંદિરે જઈશું અને ગાદી મંદિરના દર્શન કરાવીશું. ચાલો મિત્રો, તો ગાદી મંદિરે આવી ગયા છે અને ગાદી મંદિરના દર્શન કરી શકો છો.
હવે મહુવા ગામની સાધના નામની બેબી દસક વર્ષની છે, પૂરી પૂરીને એવી છે, આઠ થી દસ વર્ષની.
ટ્રાફિક તમે જોઈ શકો કે રોજ કરતાં ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો.
સાધના નામની બેબી છે મહુવાની, ભૂલી પડીને અહીંયા ગાંધી મંદિર આવી છે.
વિડીયો બહુ મોટો થઈ જશે. સંગમભાઈ, ગૌરવભાઈ બાપાના વાસણ દર્શન કરવા અને બાપાના મૂર્તિના પણ દર્શન.
તે તેના બાની પાસે આવી છે. પાર્વતીબેન નામ છે. પાર્વતીબેન, તમે જ્યાં હોય ત્યાંથી આ બેબીને ગાંધી મંદિરેથી લઈ જવા વિનંતી. સાધનાને બાપા સીતારામ.
તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અહીંથી આપણે પછી આપણે બાપાની મૂર્તિના દર્શન કરાવીશું ચાંદીની. તો ટ્રાફિક જોઈ શકો તો પૂનમ હોવાથી ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ અને બાપાની ચાંદીની મૂર્તિના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો અને બાપાની ચાંદીની મૂર્તિના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો તો આગળ જઈએ.
સાધના નામની બેબી આઠ થી દસ વર્ષની છે.
આજનો ટ્રાફિક જોઈ શકો,
ભુવા ગામ છે, મહુવાની ભુવા. તેની બાની સાથે આવી છે પાર્વતીબેન નામ છે આ એમના બાનું.
આજનો ટ્રાફિક જોઈ શકો મિત્રો કે પૂનમ હોવાથી ખૂબ વધારે ટ્રાફિક છે અને કે માણસો સમાતો નથી.
ભુવા ગામના પાર્વતીબેનને જરા
રોજ ટ્રાફિક જોવા મળશે મિત્રો, રોજ કરતા વધારે ટ્રાફિક છે.
સાધનાને લેવા વિનંતી.
ચાલો મિત્રો તો ઉપર જઈએ અને ચાંદીની મૂર્તિના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. હા ભાઈ, પૂંજારી છે, બાળકને દર્શન કરાવી રહ્યા હતા. તો આગળ જઈશું અને બાપાની ચાંદીના મૂર્તિના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો. અંદર આવી ગયા છે મિત્રો, તો નજીકથી દર્શન કરાવીએ ચાંદીની મૂર્તિના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. હરસુખભાઈ બાપા સીતારામ પુણેથી લાઈવમાં જોડાઈ જશે અને ચાંદીના મૂર્તિનું પણ દર્શન કરાવી રહ્યા છે. તો સાથે સાથે લાઈવમાં જોડાઈ જશે. તો આ છે ચાંદીની મૂર્તિ, ચાંદીની મૂર્તિના લાઈવ દર્શન મિત્રો. આજે પૂનમ છે ને સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર મિત્રો. તો ચાંદીની મૂર્તિના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. પાછળ અંજોળો હશે, પાછળ અંજોળો હશે. પાછળ છે ને બાપાનો ધૂળ આખો આવે છે, પ્રકાશ છે કે નહીં? આ આ એ ખરો બરોબર.
બસ વાંધો નહીં.
વહી આવો નજીક, વહી આવો થોડા.
પ્રકાશ. ચાલો મિત્રો, તો બાપાના ચાંદીની મૂર્તિના લાઈવ દર્શન કરી શકો છો આજના. જોઈ શકો છો કે સુંદર મજાનું લાગી રહ્યું છે અને આજના લાઈવ દર્શન મિત્રો બાપાની ચાંદીના મૂર્તિના. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે મિત્રો, તો આજના લાઈવ દર્શન કરી શકો છો. ચાલો નજીકથી દર્શન કરાવીએ. ઉપર પણ જઈ અને ઉપરના દર્શન કરાવી મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. વચ્ચે બાપાની ચાંદીની મૂર્તિ, આજના લાઈવ દર્શન. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે, તો નવા મિત્રોને જણાવો કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ આપણા લાઈવ દર્શન થઈ શકે. ચાલો મિત્રો, તો ઉપર જઈએ અને બાપાના દર્શન કરાવીએ રામ લક્ષ્મણ જાનકીના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, ઉપર જઈએ અને રામ લક્ષ્મણ જાનકીના દર્શન કરાવીએ. આજે પૂનમ ટ્રાફિક પણ ખૂબ વધારે છે. ચાલો મિત્રો, ઉપર આવી ગયા છે અને રામ લક્ષ્મણ જાનકીના દર્શન કરી શકો છો. સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. તો આજના લાઈવ દર્શન રામ લક્ષ્મણ જાનકી. હેપી ધૂળેટીભાઈ. આજના લાઈવ દર્શન રામ લક્ષ્મણ સીતાજીના, હનુમાનજીના પણ લાઈવ દર્શન કરી શકો છો. અને ટ્રાફિક આજે ખૂબ વધારે છે મિત્રો. ચાલો તો ધીમે ધીમે નીચે જઈશું અને બાપાના દર્શન કરાવીશું મૂર્તિના ફરીથી. ચાલો મિત્રો, તો નીચે જઈ રહ્યા છે, ચાંદીની મૂર્તિના ફરીથી દર્શન કરાવીશું. તો આજનો ટ્રાફિક તો આજનો ટ્રાફિક તમે જોઈ શકો ખૂબ વધારે છે. તો ચાંદીની મૂર્તિના લાઈવ દર્શન મિત્રો. તો નવા મિત્રોને ફરી એક જણાવીએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે, બાબાના નવા વીડિયો મળી શકે અને નવા સ્ટેટસ મળી શકે. તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ. ફરી પાછા સવારે આઠ વાગે લાઈવમાં મળીશું. તો બાપા સીતારામ મિત્રો.